ચા મેળવો પડશે. તપેલી છે ક્યાંની છે જે આ મોટી મોટી નીકળે, આ આવડા આવડા, આ એ આ તારી ફોન કોનો આવ્યો હતો? હલો, કડે દાખલ લઈ જાન હે? ઓહો, તા તો ચા મળતો તો તમે વધી નાખો. ખડો આવું, ચા બસ મોડા આઈને મેળ્યો. અલ્યા તારી આ તો ઉપરથી નહીં, ગેસમાં નહીં થતી. થોડું ધક્કો મારીને જોયેલું હોય. હા, હવે વાર સારું થતી કે વાગે તો.
અરે, હમણાં ઓટો મારતા આવો હવે થાય.
પૂછતે જમણા હે,
ઉત્તર જમણા હેડ્યા.
હા, વર્ધીમ જાવું હોય પેલું બા.
હટ, તો તારું ભલું થાય, રાતના તો વર્ધી મેં જ.
પેલા જેતુભાઈ છોકરો મોદો પડ્યો, વિકન જાવું હોય.
મોદો હે?
હા.
તો તો ફટાફટ જવા, પણ યાદ પણ છોકરો છે ને મોદો છે.
શીખર હાલ ફોન આવ્યો તો હું ચા મેલતો હતો.
પણ હું તો એમાં ઘરે હેડી જ આવું હજી.
અલે આ ભમરાણા, તું વચ્ચે વાડો ઉતરી છે. જેતુભાઈ ની એક નહીં મોદો લ્યો તો ફોન કેવી રીતે આવ્યો છે? જુઠ્ઠો કોઈ
પાત્રમાં હેડી આ જદુભાઈ મને કશું કીધું જ નહીં. કેમ?
માર હેડવા ટેમ છે, તું ભમરાણા આડો ઉતર્યો.
હા, હેડો તાન, હું તો જાઉં તાની.
જાજે હેડો સન આ તો ના હોય વળી.
હારું, નહીં આવું તમે ઘરે પગે ના વેકું હવે તો.
હા, તો જેતુભાઈ અમાર વર્ધી લઈને જવાનું છે.
તો જો તમે તમાર.
હા, તો જાયો. મારું બેટું મગજ ખાઈ ગયું ઘડીક વાર તો આયું ને તે મારું બેટું કે જેતુભાઈ છોકરો નહીં મોદો, હાલ જ હું આવ્યો. લે આ ભમરાણા, તું આડો ક્યાં ઉતર્યો? આ ફોને, લે કોનો ફોન આવ્યો? જેતુભાનો જ છે. હલો જેતુભા, હલો, રિક્ષા ચાલુ નહીં થતી મારું બેટું. હવે શું કરું? હા, અને તમારી કઈ ભૈલું પર બેઠા હતા?
તમારી ભલું પણ નતા તો હાલત વસી નીકળ્યા કહેતા જ મને કે હાલત હું જાદુબા ત્યાંથી આવી, છોકરો નહીં મોદો. એટલે તારી હું તો એ વિશ્વ ઉપર આવી ગયો, હું ભમરાણા આડો ચા ઉતરે એમ કીધું. અને નીરજ તમારી બેઠા જ નહીં, હવારના આ જ નહીં એમ. અલ્યા તારી આ તો જુઠ્ઠા કોણ, આ તો તમાર વર્ધી તમે પૈસા આવો વર્ધીના માર એટલે તમાર એ નહીં જોવરાતું એવું લાગે કોક. મારું કોક કરવું પડશે એ હીરા હાલત ઘેર હેડાડે એમ કીધું જો સોના મારા ભમરાડા એમ કહી તો કે હાર કે તાર ઘરે પગ નહીં બોલો એમને જેમ ને તેમ બોલતા હતા. હાર હેડા તો રિક્ષા ચાલુ થાય હું આવું ને મારા ભાઈ બંને બીજાને મેલું રિક્ષા લઈ હો. એ હાર તો હાલ ગોળી પાઈ નાખો તો એ હો. હા તો હીરા ગોળી પાઈ નાખશે એટલે કે હું ચા મેલી પીન જાઉં એટલે કે આઈ થોડુંક ફેર પડશે. થોડુંક ચા મેલી પીરું મારે ઊંઘ બગાડી આખી. અને આ તારી ફોન આવે. હલો જાદુબા, હે નહીં જવાનું? આ તમારો છોકરો વાત જ નહીં પડ્યો. અલ્યા તારી મારા ભાઈબંધને હું કેવું બોલ્યો, મારી જીગરી દોસ્ત હતો ઈ તો મારા ભાઈ બરોબર રાખતો હું એને બોલો. તમે આવું અમાર બે ભાઈબંધ આવશે તમે દગો કરાવે તમારા માટે જ હું જેટલું બોલી રહી તેમને તમે મારા ઘરે પગ ના મેલતા એમને ભમરાણો ને આ તમે આવું અને તમારો છોકરો મોદો નતો પડ્યો તો તમે અમારા બે ભાઈબંધ વચ્ચે તેમ ઓમ કર્યું, અમાર બે વિરોધ કરાવો તે. ઓ વિરોધ કરે તમે શું મળ્યું? અને તમારો છોકરો મોદ જ નતો. અચ્છા તો ભાઈ હવે તમે અમારા ભાઈ બનશો, અમારા કાકા બાપાના ભાઈ થશો એટલે તમને થોડુંક કશું કહેવાય નહીં. તમે અમારાથી મોટા હો એટલે એમાં કશું કહેવાય નહીં. શું તમારો છોકરો મોદો ના આવે? તમારા બે દોસ્તારો અમે કેવા હતા, અમારે આખી દોસ્તી તોડાઈ તમે તો. હા થોડા મેલો હવે મારે ચા પીવો. હવે કદી ફોન ના કરતા વર્ધીનો મને. હા તમારો છોકરો હોય ગમે તે મોદો પડે તો મન ફોન ના કરતા. હા હડો ના આવતા અમાર ઘેર જરૂર નહીં તમારે ના આવતા તમે તાર. હા હડો આ મારા વેડે મગજ થઈ ગયા. આ ફોન જ હવે બલૂન મેં લેવું પડશે તાણી નકે.
આ ભૂપતો તો માનતો જ નહીં. ત્યાંથી જદુભા છોકરો તરત મોદો છે હોય છે, એને કોઈ ખબર જ નહીં પડતી. તરત ને વધુ લઈને આવતો, રાતનો ઊંઘતો જ નહીં. હવે મોસે ટાળી મારે જ ઊંઘવું પડે. આ વળી રાતના વળી વર્ધી લઈને રખડ રખડ કરી, દાડે જાતા હોય તો રાતના ઉજાગરા કરી હીર્યા. તેમાં જદુભા છોકરો મોદો હાચું તો પડ્યો, કોઈ ખબર નહીં પડતી. હું હાલ તરીકે ઘરે જ આવું. મને જદુભાઈ કોઈ કીધું નહીં કે મારો છોકરો મોદો હે, તોય તો તરત ને તરત ચીવડી પડી ગયો. અને પેલો ભૂપતો તો વર્ધી લઈને હેડે હેલે. એટલે સાચું છે કે ખોટું છે કોઈ સમજણ જ નહીં પડતી મને. કોક કેવું કાલ વાત નહીં, મને કાલ ખબર પડી રહે ને હાજો કે મોદો છે. મોદો હશે બોલાવા જાહો કાલ. અરે હેડે તાર એકદમ ઊંઘું.
એ લાઈટ આવી છે હવે. આ પેલો પુસ્તક મને પાણી વાળા છે, કોક મારવા દે. અરે ખોલવા દે. હવે લાઈટ આવી જ છે. ચાલુ બંધ કરી નાખ્યું. હવે હેડો તો આમાં પેલાને ખડું કર્યું હતું, જોતો તો પહેલા ખડું મારે એરંડા ખડા નાખી દીધા હે. મને હવે વહેલા ઘરે જવા દે. ઈવોને કહેતા આવું લે. ઓ અરે ચો ના કરો બોલાવી પહેલા.
હો આગેવાન,
ચમ શકો ભલુઆ?
આવો, બેહો બેહો. આવી છે ચમ અડધી રાતે હજી રખડે? મોસમ ટળો કી?
અલે આ લાઈટ આવી હતી ને સારું કરવા ગયો તો પેલા ભૂપેશ ને કોણી છે.
હા, તો વર્ધી ગયા.
ભરતી ગયા.
હો,
ઈવોનો ફોન આવ્યો કે બોર ચાલુ કરી દેજો. હાલ તરત ફોન આવ્યો હતો કે તો મારો છોકરો છે જ્યારે એમ કહેતા હતા.
હું એવા ઘરે ગયો હતો ને તાર હીરા રિસ્કા લઈને તૈયાર થઈ ગયા કે અમારે વર્ધીમ જવાનું છે.
તો ઈવોનો તાર ફોન આવ્યો હતો કે ચાલુ કરી દેજો.
હું ઈ તો જાદુપાન કોક છોકરો મોદો થઈ ગયો હે ને તે વર્ધીમ જાય.
હા,
તો મને તો આજે ખબર, હું ઈવન જાદુપાન ઘરે આવ્યો તો મને જાદુભાઈ કોઈ કીધું જ નહીં કે મારો છોકરો મોદો હે.
મને એવા છોકરાની કોઈ ખબર નહીં, પણ હું વળી હમણાં જ આયો તો કોક ચાલુ કરવા.
હમ.
તમે ખડું તો કરી નાખ્યું છે.
હા,
આ એડા નાખ્યા, પણ હવે સોર ફરી ખબર છે ને
હવે ખબર તો છે.
એ ભેલુભા,
આપણા ગામના દારૂ. હા
આવો આવો, બેહો.
દેખાતા નહીં અમે તો.
હવે તો સહી આવો તો
આગેવાન, કેમ છે કોણ?
ચમ ચમ તમે તો વર્ધીમ ગયા તા?
વર્દી ના ગયો.
ચમ?
તમે શું કહેતા હતા મારા દોસ્તાર? હું બોલે માફ કરજો.
હારું, પણ તમારે જાદુભાઈ છોકરો મોદો નતો?
મોતો નતો.
તો
હમણાં ફોન આવ્યો કે હું તો મજાક કરતો હતો.
એટલે એ જદુભાઈ આખો દા મજા અડધી રાતે બાપડા ઊંઘ બાત બગાડી.
તાળી અને તમે હું બોલે માફ કરજો.
હારું એડા, એ તો તમે મોટા ભાઈ તો માફી જ ના મંગાય.
પણ તમે તો અમારો આમ તો મોટા, પણ તમે આમ અમારે મન રાખવું પડે કે ના રાખવું પડે? આવડી મોટી પાઘડી.
હારું હારું, બે.
હા,
આ પોણી તમારે વળે હે?
પોણે મારમાં વળતું હતું.
મુકો જે હી આ તો હોય કોણ ઉગતાય તો વર્ધી લઈને મુકો પોણી આજ કોક બીજું વાળી લે હે.
પોણે કોઈ ના વળવા દે ને.
એટલે આ ભૂપતાને તમે દેખાતા જ નહીં યાર. આખા હુસેન જે બેઠા તોય આવડા ચકડા શોખી ના ભૂપતા, અમે તમને દેખાતા જ નહીં. બે ભાઈઓ મારા વાતો કરવા બેઠા હો.
દેખાવા ના ગયા દેખાવા. આ લ્યો બસ તમારા જોડે આવે.
અમે તો દેખાતા જ નહીં તાર બે ભાઈઓ રાગનો રાગનો.
દેખાણા.
લે હું કોક સારું બનાવ આ પાણી શું છોકરો ચાલો વાળા હા.
અમાર છોકરો નહીં હાલ તો કોઈ નહીં કરે.
ચાલમ શું કોણ છે તાન તમે વર્ધી ગયા તા?
આ હું જ જાતો હતો હવે વાતીમ શું જાય ચેતુપા કે હું મજાક કરતો હતો લ્યો.
એવું છે. એ સાધુ તો સી દેવા મજાક વાળા.
જદુભાઈ એવડા મોટા ઘંટા છે તો મજાક કરવા ટેવ તો પડી જ ગઈ.
હા, અને પાઘડી આવડી મોટી બધી શું કોમની?
શી ખબર ભાગડીનું મોં નહીં રાખતા તો.
એટલે એ તો ઠેઠના મજાક કે સી દેવા હવે કેમ ના જાય રી.
તાળી. અને મારા એને બોલાય, ઈ મારાથી મોટા નહીં.
એ તમારથી મોટા રહ્યા.
અને વળી કે માપ મોરા જેમ ને તેમ બોલતા હતા મને તો ફોન.
સાચી વાત છે.
પણ હું એ કશું કઈ હોય ને તાણી આપણે
ના, આ ભૈલું બા હમણાં બે દાડા કોઈક મોદા હતા ને તાવ આવતો હતો ને.
કોણ ભૈલું બા?
હા, એ તો મોદો હતો ને દવાખાને ગયો, બાટલો સડાતા.
એવું છે એમ? આજ ગયા તા?
હા, આ ગયો તો.
ભૈલું બા રાતે ઉઠતી હું
દા તો
ના લે, હવે તાવનું આવી છે.
તાવ હતો એટલે પેરું જોવે ને.
વધારે થોડા મોડા પણ.
હા તા ભૂપતાઈ, તમે ત્યારે તો ભૈલું બા તમે આ એડાની વાળા કેવું કીધું?
હા
હાર હેડ, હું હમણાં ઓટો મારતો રહે.
હું જાઉં ઘરે, મારે હજી કોમ છે.
હા, આ બે બેઠા હતો ઘડી.
હાર હેડ.
ના ના, મારે કોમ છે, આવજો તાર.
આવજો.
ભૈલું બા, હું કીધું એ ધ્યાનમાં રાખજો બા.
હારું, તમારે એરંડા કેટલા હી?
મારા એરંડા 3 વીઘા હે.
તો 3 વીઘા તો મારે 2.5 વીઘા જ છે, ઘણા નહીં.
અને મારે તો હજી એક ચાર પાયા તો પેલા જાદુભા વળી બીજા કોકને આલ્યું તું, એ માલ વાળો હતો.
હું તમને કહું તો મજૂરી હોય ક્યાં ક્યાં આમાં જીરું વાટવાનું.
મજૂરી?
હા.
મજૂરી તો હું શું હાલ
અરે તમે જ પાણી ફેડે વહેલા તો તમે ઊંઘી ગયા હશો. જો ને તમે વહેલા આવશો. મજૂરી કહું બીજું જો કહું ગોમમાં થાય એવો.
બીજો કરી આલે હડો થાય તો.
હાર હેડે તો કરી આલજો.
કેટલા દો ચાર પોસ કરી આલે.
તમારે થાય એટલે કરી આલજો.
હો,
હાલ તો હું કરો હો?
કોઈ નહીં, હાલ તો ચારા વાળા જવાનું છે.
યદુબાને કાલ ઠપકો હાલવાનું પડશે.
હાલવાનો છે જેધુભા મન મજાક કરી અડધી રાતે.
હા દે કાલ એવા બોલે ને તો બીજી વખત મજાક ના કરવા જોઈએ.
આ હું કીધું કે મને હવે વર્ધીને ફોન ના કરતા.
એની પર મજાક કરી ને તો હોય મીટિંગ કરો તમે તમારે.
હા, મીટિંગ શું હમણાં જોવાનું બસ તો ઉલાડી મેલું તો બીજી વાર મજાક
પણ આપણે બે તો યાર આ બંકો તો હાથમાં છૂટો, મન ખાલી બોલાવજો ખાલી.
આપણે બે ધોકા લઈ જાય છે.
હાર હાલે જાવ.
હાલ ના જવરાય ભાઈ છે ને આપણો બોલતો.
હાર હેડો, તમે પેલું પોણી વળ્યું છે ફાટી જાય.
મગજ થોડું ગરમ છે, ઠંડુ કરી નાખ.
હાર હેડો તમે.
હા તો હું જાઉં હવે, હું જાઉં શાંતિથી હો. અને હો રાખજે, તમને આગેવાને કીધું ને.
એ હાર હાર હેડો, એ તો આતા તો પેલા ચોરો ખોટી.
હા આવજો હો.
એ હારું.
એ હો. અલ્યા તારી મારા ભાઈ હું કેટલું બોલ્યો ને. આ જેઠુભાઈ બહુ મજાક કરી હો મારા. હવે તો મજાક બોલ કરે ને તો હવે તો મારા ભાઈને બેન પોકવું પડશે. ઈ ભલે મારા ભાઈ રહ્યા પણ મારવા જ પડશે જ એને એક બેન ના તો.
જયરાજસિંહ, એ જયરાજસિંહ,
અલ્યા જાદુબા, એટલે ચોઈની ઘરે જ જાતો તો.
જો જો છો આટલી ઉતારમાં ચોકન જ્યાં તા?
ઈ તો બજાર ગયો તો લે, એટલે મોડું થઈ ગયું થોડું એટલે.
મુયા પેલા મારા નાનો ભાઈ નહીં પેલા ભૂપતો, ઓવે
ઉભો. અલ્યા શું તે ઉભા શું થયું?
એને મજાક કરી.
શું મજાક કરી યાર? મજાક તો તમે દાડી કરો જ છો, અમારા અંગાતે કરો છો. હવે ભૂબાન મજાક કરી એમાં શું થઈ ગયું?
આજ તો પણ જબર કાયા છે આજે.
શી રીતે એટલે
હું કીધું કે જોણી જોણી,
તમે ઉભા રહીને વાત કરો, શી રીતે થયા કાયા?
હું જોણી જોણી કીધું કે મારો છોકરો મોદો પડ્યો, રિક્ષા લઈને તરત ને તરત આવો.
એ કયું થયું?
પછી પેલા હીરા આવતા હતા, બસ ફેર ફોન કર્યો.
હા એ ભાઈ,
હું એમ કીધું કે ચોય નહીં મોદો પડ્યો, હું તો મજાક કરું. તો એ તો છેટલું બોલતા હતા ને.
અલ્યા એવી તો મજાક તો ના સાલે જ્યાદા ના સાલે લે, તમને શરમ આવી જોવી, એવી મજાક ના કરાય યાર.
તમને ખબર તો છે કે મજા કરવાની ટેવ છે મારે.
પણ એવી તો મજાક ના કરે યાર, તો અડફાઈ ગયો છે, અડફાઈ ગયો છે.
ચમ હું એટલું બધું નતું કીધું, એને એમ કીધું હતું કે ગોળી આલો એટલે ઘડા હું આવું.
એટલે ભૂબાઈ તમાર ભાઈ છે,
હવે
ભાઈબંધ હોય ને લે ભાઈબંધ, એ વિશ્વાસ કરી થોડો હતા. અને આ ભૂબો તમાર હગો ભાઈ છે એટલે તરત ને તરત આયા.
એ
આ પેલો કયો કહેવાય, એટલે આ નોમે વિસરાઈ ગયું મને તો.
ઓવે.
આ પેલા રહ્યા ને ટલાઈ ટલાઈ
ઓવે.
હીર્યા, ખબર હતી તાર પેલા રિસ્કા લઈને નતા આયા?
એ ઓવે
હીરે ટલાઈ એવા જ છે અમે. હય યાદુબા,
કયો થઈ ગયા તું?
હું શું લે? હું શું હું?
લે સમરા, એટલે તું લે આ શું તતંગ કરે લે?
તો પછી તારે છે તાન રૂમાલ ઉઠીને હેડવું પડે.
શું તતંગ કરે હી? શું તતંગ કરે હી? આ તો કા થઈને જ આવું છું હું લે.
તે સત્યમ કેમ?
કોને સમજણ નહીં પડતી?
તાર ધચંગ નહીં કરે, શું કર્યું છે તાણી?
આ ધતંગ કરી, આ તો ખાલી એમણે હેડી જતો હતો.
આ તો એટલે એ તો પેલું મોઢું ખોલી દીધું ને કે ઝાપડી નાખો તો હોય તો.
ઈમણો ફેડી જવાય, ઈમણો ફેડી જવાય, ઈમણો ફેડી જવાય લે. ટેણી રે મો આજુ ટેણી છીનવા ઈમણો ફેડ્યા જ હોય.
એ તો તમારા અંગત મજાક કરી હતી થોડી.
ઈ તું લે કાકાનું નહીં માનતો, અમારું ક્યાંય માનતો છે, અમારું ક્યાંય માનતો છે લે.
ચમ સોળો હતી તમે?
ત્યાં તો તમે વેટાડો લે બે મારી ખાહે લે, આવ્યું ખાહે.
સાચી વાત, આ તો મોનતું નહીં પાહું.
છોકરું પડાવે ને ભાઈ ઘુમાવવું પડશે ખોટા કામનું, નકર આપણે તો ખબર જ છે બે બટન ખુલ્લો ખબર છે ને આપણું તો.
ઓવે.
એટલે લે
તો હું તો મજાક કરી થોડી, મૂકું અરે બીવાય કે નહીં બીવાતા.
રવા દે ને હવે ઈ તો.
અલે ઓય જોજો લે, હમણાં હમણાં કોક કરવું નહીં પડે લે. ઓલે હમણાં
ને તું જોઈ જોઈ ચો.
ક્યાં જાય લે?
ચોરી કરવા.
તારા કાકા જે શીખડાય જ નહીં ચોરી કરવા અને બસ પરણવું છે, ચોરી કરવી છે, પરણવું છે, ચોરી કરવી છે.
ઠીક હે, ચોરી કરવા
ચોરી કરશે તો કેટલા પૈસા આવશે ખબર?
મારો ઓળશો આટલી માર ખાય તો લે, માર ખાય તો લે. યાદ આઈ?
ને પોલીસ ના દંડા ખા પછી.
એ મને તો એટલી રીસ અડે લે, ચપ્પલ ગાડું, ચપ્પલ ગાડું, બે વેટાડું, ચપ્પલ ગાડું.
સુધરો સુધરો, થોડા આમ સુધરો.
યાર તમે કહો તમારા ભૂપતાનો છોકરો હાર્યો.
ઓવે સુધરો.
ભૂપતાન કો લે, ભૂપતાન. આ
પણ ચોરી કરશો તો હું હતો?
કેવું છે?
હા,
લે ભૂબલે તો કોઈ શીખડાય જ નહીં, આપણે કોક શીખડાવો ને કે અરે હું અમને આમ ગણતા લે, અમને આમ હરૈયા ગણતા છી જેલના, અમને આમ હરૈયા ગણતા છી લે.
આ તું ન્યાની ચોરી કરી.
આમ તાકો, ચોરી કરશો ને બધા પૈસા આવશે.
તું લે અમને શું શીખડાવી? હાથ વાળાનું સી નમન શું શીખડાવી લે?
ઠીક હે,
શું શીખડાવી ટેણી તો તને લે.
ભુગતાન કેવું પડશે લે.
તો દે ની.
એ તું લે ચોરી ના કરતો, ચોરી ના કરતો, ગણાન છોકર ઘુમાય વગર ની રૂ તન તો લે.
રવા દ્યો.
હું તો ચોરી કરવા હેડ્યો જ છું. આબુ હોય તો હડો ભાઈ, તમે બે બે હડો બે બે.
આ મારે તો કોઈ ચોરી નહીં કરું.
દાદા જ્યાદાઈ આપલા ભૂમતા જેવું છે, પેલો ભૂમતો કુંડી પડ્યો તો તો બોલી ના તો કેતો ને મારું શું ટેણી હાથ વાળાનું શું તો ચું બોલે છે લે.
ઓવે
પેલું ભૂતતું ભૂતતું તો કશું મોઢામાંથી મગે નતો લે કરતો. અલ્યા હારું લે, હારું લે, ખબર નહીં
સાચી વાત.
પણ ચોરી કરવા જાવ છું મારે.
પડતી લે. હવે મારે કોક કરવું પડશે લે, કોક કરવું પડશે, ગમે તે થાય, ગમે તે થાય, હવે કોક ચોરી લે, ચોરી કરતા
હું તો આ હેડ્યો ભાઈ ચોરી કરવા. હડો આપણે.
ચોરી કરવા છે જા દે હો.
નહીં જવાનું. ભૂપતાન ફોન કરો, હવે તમે ઘરે ફોન લેતા હો ને, મારો ફોન મારવો પડશે.
નહીં ઓને ઘેર લઈ રહો.
ખોટા હાથ, ખોટા
હડો, ઓને લઈ રહો ઘરે ને આપણે લઈ જાઓ.
ઘરે તો કોઈ કાકો નહીં આવે.
ખોટા હાથ પગ ભાગશે લે આર્યો.
ઓવે આ તો બેંક લૂંટ છે તો.
ના, ચોરી કરવા જવાનું મારે.
યાદ હવે સમજાઈ લેજો, મારા હવે હાથનો છૂટું સોન ભણાય વગર નહીં ખબર છે ને મારી તો.
ઓવે
તો સમજાઈ લો લે, સમજાઈ લો ને, ખાય
એટલે
પણ તમે શું કામ વચમાં પડો છો?
તો કેટલી ખાઈ દેવું.
મારા હાથે ચોરી કરવી છે ને.
અલ્યા, પેલું ભૂપતું બે બે વેટાડી હતી તો ઈ રોવા માંડ્યું તું.
હાલ તર
અને આ ત્યાંની લ્યા હાથ વાળાનું છે તોય રોતું નહીં મારું છું.
એમ
જોજો લે, આ તને છોકરા, જોજો લે, આ તને છોકરા એક તો લે.
તમે સોના મને આમ તો મને ચોરી કરવા જવા દો
સંસ્કાર આલ્યા હોય તાણી.
બટી, તને પ્રેમથી સમજાવું ત્યાં તો યાર કોકી યાર, આ તો છોકરું છે એટલે આવું છે લે.
યાર. તમે પૈસા આલશો તે?
સારું હેડો હાલો, હેડો કેટલા જોયું છે
ના, ઓય ઊભા ઊભા આલો. માર લુગડા બને
અલ્યા પેલા પહેલાય નહીં, પહેલાય
હમણાં હેઠ ઘેર જઈને હાલો.
ના, ઘેર નહીં ચાલે.
નહીં, નકમી બે તો માર જ લે.
તમે ઓમ જો ને,
ટેણી જ્યાદા તમે નહીં જોતા લે.
ઓમ જો ને,
એ મારું લે અને મારું ને તો મારે મારવો પડશે લે. બેટા, હું જોઈ રહ્યા હો.
જયરાજસિંહ આજો નહીં, ભૂપતાનો છોકરો નહીં, એન ભાઈ નાનો નહીં પેલો કરણજી, એનો છોકરો છે. જો એકદમ ઓળખો.
અલ્યા તારી કયો હલ્યા? અરે
તમે રાહ દેજો.
અલ્યા, આ તો રવિ છે, મુકુ સમીર છે. આ તો રવિ નીકળ્યો. આ તો મોઢું તો રવિ છે લે.
હોવે જ.
તમે જો ને મને, જો મને ચોરી કરવા જાવું છે એક બાજુ.
એટલે આ પેલું જ છે ને જ્યાદા છોકરું, આ રવિ, આ કરણજી નો છોકરો.
એ ઘેર જઈને હુઈ જા. હોવે હોવે,
એ પેલા કરણજીએ શું કર્યું તું ખબર છે?
બેંક લૂંટી હતી
બેંક લૂંટી હતી અને તન પોલીસ આવી હતી. તન પેલા પથરા પરથી પડતા થયા, તન કોને બચાયા હતા કેજી લે તન.
એ અમે બે જ હતા. રવા દે જયરાજજી, હવે એના બાપે કઈ કશું સંસ્કાર નહીં આલે.
એટલે ઓમે પેલા પેલા કરણજી ઈ તો ખબર છે, એના બાપે તો યા તુડે કશું સંસ્કાર નહીં આલે. નકલે તે દાડ તો હીરો ચોરી કર, આ એક ફેર ચોરી કરશે આર્યો. હવે ચોરી ના કરતો લે.
હોવે જ.
મારે ચોરી કરવા જવા દો ને, તમે સમજો ને.
અમે એના બાપે ચોરી કરી છે ને હવે આયે ચોરી કરી.
જ્યાદાઈ આરો ખાહે હો ટેણી છે ને, હમણાં મારા હાથની માર ખાઈ રહે રવિ રવિ.
સોના મનો જો ઘરે.
તું તો પેણી છેડી જા.
મારું બેટું આ જયરાજે મારા બે બેઠાડી જશે. એનો બદલો તો લેવો જ પડશે, એનો બદલો લેવો જ પડશે ઈવન પહાવડે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.